રાજ્ય કક્ષાના જળ સંપત્તિ પાણી પુરવઠા મંત્રી ઈશ્વર પટેલ છોટાઉદેપુર જિલ્લાની મુલાકાતે પહોંચ્યા છે જેમાં ડુંગરભાંઠ પાસે આવેલ પાણી પુરવઠા સંપત્તિ મુલાકાત લીધી છે તો લેબોરેટરી રૂમ માં પાસે મંત્રી ઈશ્વર પટેલે લાઈવ ટેસ્ટિંગ કરાવ્યું છે પાવી જેતપુર તાલુકાના સુખી જળાશયની મંત્રીએ મુલાકાત લીધી છે તો વધુમાં તેમણે જણાવ્યું છે કે આજ રોજ છોટાઉદેપુર જિલ્લા ખાતે પાણી પુરવઠા અને સિંચાઈ વિભાગના અનેક વિધિઓ ચાલી છે અને વિજેતા અહીં આવ્યા હતા આ વિસ્તારના ધારાસભ્ય રાજેન્દ્રભાઈ રાઠવા અને એમની ટીમ સાથે વિવિધ લાઇનિંગના કામો પાણી પુરવઠાની યોજનાઓ કેનાલ લાઈની કામો આ જોવા માટે આવ્યા હતા એમાં રાજવાસરા ગામે હેરણ નદી ઉપર રબર ડેમની કામગીરી ચાલી રહી છે જે ગુજરાતની અંદર આવા રબર ડેમ ત્રણ છે પૈકીનો આ હેરણ ડેમની ઉપર પણ આ બનાવવામાં અત્યારે હાલમાં કામગીરી ચાલી રહી છે એની જે લંબાઈ છે રબર ડેમની એકસો ને એંસી મીટર એની લંબાઈ છે સાથે સાથે ત્રણ પોઈન્ટ પાંચ મીટર ફ્રેસ લેવલ છે અને પાણી સંગ્રહ શક્તિ ત્રણ પોઈન્ટ પાંચ એમ સી એમ પાણીનો સંગ્રહ થવાનો છે જે કુલ કમાન વિસ્તાર છે ચોત્રીસો ને વીસ હેક્ટર જેટલા વિસ્તારમાં આ ડેમ બનેથી સિંચાઈ માટે પાણી એમને મળવાનું છે અને એમાં લાભિત ગામો જે પચીસ ગામો છે એ પૈકીના દસ ગામ બોદરીના છે અને પંદર ગામ સંખેરા તાલુકાના છે અને સાથે સાથે આ જે એની પ્રોજેક્ટ કોસ્ટ છે એ બ્યાસી પોઈન્ટ સત્તાવન એટલે કે ત્યાંસી કરોડ રૂપિયા ના ખર્ચ્યા એમની કામગીરી ચાલી રહી છે અને ત્રીસ મહિનાની અંદર આની કામગીરી પૂર્ણ થયેથી લોકોને આ વિસ્તારમાં સિંચાઈ માટેનું પાણી પણ મળવાનું છે એની સાથે સાથે સુખી જમણાકાંઠા મુખ્ય નહેરની જગુઆ જબુગામ જે ડિસ્ટ્રીબ્યુટરી છે એને પણ લાઇનિંગનું કામ ચાલુ વર્ષે ચાલી રહ્યું છે એમાં સુડતાલીસ પોઈન્ટ ત્રેપન કરોડના ખર્ચે આ કામગીરીની શરૂઆત થઈ છે અને બાર મહિનાની અંદર આ કામ પૂરા કરવાના છે એમાં નાના નાના સ્ટ્રકચરો જ્યાં દીવો હોય બ્રિજ હોય એમાં એકસો ને ઓગણસાઠ જેટલા નાના સ્ટ્રકચરોનું પણ કામ અંદર સાથે સાથે સામેલ કરવામાં આવ્યું છે આ મુખ્ય નિર્ણય લંબાઈ એ સોળ કિલોમીટરની છે અને માયંદોર થઈને એકત્રીસ કિલોમીટરની લંબાઈની આ નેટવર્ક ધરાવે છે બત્રીસ જેટલા ગામોને આ પાણીથી એનો લાભ મળવાનો છે અને ઓગણીસો ને ચોવીસ જેટલા ખેડૂતો તેમજ સિંચાઈ વિસ્તારની વાત કરીએ તો પાંચ હજાર બસો અઠ્ઠાણું એટલે કે ટેપનસો હેક્ટર સિંચાઈ આ કેનાલ રિપેરિંગ થયા પછી એમને મળવાનો છે એમાં સાથે સાથે સોળ કિલોમીટર કેનાલ ઉપર ડામાના રસ્તાનું પણ નિર્માણ કર્યું કરીને આજુબાજુના ગામના લોકોને આવવા જવા માટે પણ સવલતતા રહે એની સાથે અમે પાણી પુરવઠાની વાત કરીએ ત્યારે કુપા જૂથ પાણી પુરવઠા યોજના એ નસવાડી તાલુકાનું છેવાડાનું મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ અને ગુજરાતી બોર્ડર ઉપર નર્મદા નદીની અંદર આ યોજના ચાલી રહી છે આ યોજનામાં તોતેર ગામો જે છે એ પૈકીના એકોતેર ગામ એ નસવાડી તાલુકાના છે અને બે ગામ કવાટ તાલુકાના છે ત્યાં પણ ડબલ્યુ ટીપી પ્લાનની ક્ષમતા ગણીએ તો આઠ પોઈન્ટ પચાસ એમએલડીની કેપેસિટી છે ભૂગર્ભ સમ સ્ટાફ ક્વાર્ટર્સ એની સાથે પાંચ વર્ષ સુધી આ કોન્ટ્રાક્ટર ચાલુ કર્યા પછી એ પોટે ચાલશે અને પછી જ સરકારને આપશે આ યોજના એકાણું કરોડના ખર્ચે ચાલીસ ગામોના અંદર સમાયેલા છે ને સત્યાસી પોઈન્ટ સત્તાણું કરોડના ખર્ચે આ કામગીરી પ્રગતિમાં ચાલી રહી છે ટૂંક સમયમાં એ કામગીરી પુણે થયેલી પણ એ વિસ્તારના લોકોને કે જે પહાડી વિસ્તાર છે અને નીચે નદીમાંથી લગભગ ત્રણસો પાંત્રીસ મીટર ઊંચાઈ ઉપર પાણી લઈ જઈને ઉપરસમ બનાવીને ધીરે ધીરે પાણી આ બધા ગામોને મળવાનું છે બીજે એક અહીંયા હઠી પગલાં ઉમરવા જૂર પાણી પૂરો થઈ યોજના છે એમાં પણ ભવન જેટલા ગામોને આ લાભ થવાનો છે એમાં જેતપુર પાવીના ઓગણત્રીસ ગામો છોટાઉડેપોના નવ ગામ બોદરીના ચૌદ ગામો આમ મળીને બાવન ગામો જે થાય છે એમાં છાસઠ પોઈન્ટ પંચ્યાસી કરોડના ખર્ચે આ કામગીરી ચાલી રહી છે કામગીરી સો ટકા પૂર્ણ થઈ છે જે પ્રકારે છેવડાના માનવીની ચિંતા કરીને આપણા યશસ્વી વડાપ્રધાન આદર્શ્રી નરેન્દ્ર મોદી સાહેબે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી જે રીતે ઉર્વર સિંચાઈ યોજના અમલમાં લાવીને જે વિસ્તારમાં ડેમથી ઉપરવાસનો વિસ્તાર હતો જે ડુંગરાળ વિસ્તાર હતો એવા લોકોને હાઈટ ઉપર પાણી પમ્પિંગ કરીને પહોંચાડીને ઉપરથી ડ્રીપ સિસ્ટમ કરીને તમામ ખેડૂતો પોતે પોતાની રીતે પોતાનું સિંચાઈ કરી શકે એ પ્રકારનું કામગીરી કર્યા હતા એમના જ પગલે આ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ આવા વિસ્તારોની અંદર જલ્દીમાં જલ્દી કામ પતે લોકોને જલ્દીનો લાભ મળે એ પ્રકારની જ્યારે કામગીરી રહે ત્યારે હું આ વિસ્તારમાં વિઝિટ કરીને વહેલામાં વહેલા તકે જલ્દી કામ પૂરા થાય અને છેવડાના લોકોને એનો લાભ મળે એ પ્રકારની કામગીરી કરી રહી છે રેહાન પટેલ નેશનલ બ્રસ છોટાદેપુર સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલાઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર